નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. ફરી સ્વાગત છે physical education by Bidu ચેનલની અંદર. આજે આપણે ચેપ્ટર ચારની અંદર આવી પહોંચ્યા છીએ. ધોરણ નવની અંદર યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ બુકની અંદર ચેપ્ટર ચારની અંદર આવી પહોંચ્યા છીએ. પહેલા ત્રણ ચેપ્ટર છે એની વારાફરતી ચર્ચા થઈ ચૂકી થઈ ચૂકી છે. તો જો એ વિડીયો ના જોયા હોય તો એને પણ જોઈ લેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું જરૂર રાખજો, કારણ કે વિડીયોને જુએ છે ઘણા, પરંતુ એટલી લાઈક કરતા નથી. વિડીયો છે એ ટાટ એક્ઝામ માટે ઉપયોગી છે, SAT sport aptitude test માટે માટે ખૂબ જ ઉપયોગી છે. તો આજના વિડીયોની અંદર સમય પસાર કર્યા વગર જોઈએ આજના વિડીયોની અંદર ખૂબ જ અગત્યની માહિતી. ચેપ્ટર ચાર જે છે એ આસનોને લગતું છે. કેટલાક આસનોની માહિતી એની અંદર આપવામાં આવેલી છે, તો એની ચર્ચા આપણે કરવાના છીએ. જ્ઞાનની યાત્રા છે એની આપણે ચર્ચા કરવાના છીએ. યોગિક આસનોના સિદ્ધાંતો અને અભ્યાસ પર એક સંશોધન આપણે કરવાનું છે. MCQ ના માધ્યમથી જ આપણે એનું સંશોધન કરવાના છીએ. ચાલો, તો પહેલો પ્રશ્ન આવી ગયો છે કે આસનોનો મૂળ ઉદ્દેશ્ય શું છે ભાઈ? આસનોનો મૂળ ઉદ્દેશ્ય શું છે? તો શરીરને સુંદર બનાવવું, એકાગ્ર સ્થિરતા, એકાગ્રતા, ચિત્તની નિર્મળતા, માત્ર શારીરિક કસરત કે ઝડપી દોડવું. તો ઓપ્શન બી જે છે સ્થિરતા પ્રદાન કરવી, એકાગ્રતા હોવી જોઈએ અને ચિત્તને નિર્મળ બનાવવું જોઈએ. આ આસનનો મૂળ ઉદ્દેશ્ય છે. બીજા નંબરનો પ્રશ્ન છે કે મુનિ પતંજલિના મતે આસનોનું પરિણામ શું છે? આસનોનું પરિણામ શું છે? તો શરીર મજબૂત બનાવવું, ભૂખ લાગે, દ્વંદ્વનો આઘાત લાગતો નથી, વજન ઘટે છે. તો મહર્ષિ પતંજલિના મતે દ્વંદ્વ છે, દ્વંદ દ્વંદ છે, એ દ્વંદ્વનો આઘાત આપણા શરીરને લાગતો નથી. કોઈ પણ પ્રકારનો દ્વંદ હોય એનો આઘાત આપણા શરીરને લાગતો નથી. ત્યારબાદનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર ત્રણ, આસન કરવાથી શાનો નાશ થાય છે અને શાનો વિકાસ થાય છે? શેનો નાશ થાય છે અને શેનો વિકાસ થાય છે? ઓપ્શન એ છે આળસનો નાશ થાય છે અને સ્ફૂર્તિનો વિકાસ થાય છે, રજોગુણનો નાશ થાય છે અને સત્વગુણનો વિકાસ થાય છે. ઓપ્શન સી છે રોગોનો નાશ થાય છે અને શક્તિનો વિકાસ થાય છે. ઓપ્શન ડી જ્ઞાન અજ્ઞાનનો નાશ થાય છે અને બુદ્ધિનો વિકાસ થાય છે. આમ બેઝિકલી જોવા જઈએ તો ચારે ચાર ઓપ્શન થોડે થોડે અંશે આસનો સાથે જોડાયેલા છે, પરંતુ સૌથી વધારે આની અંદર જોઈએ તો ઓપ્શન બી જે છે એ જવાબની અંદર આવશે, આપણા પાઠ્યપુસ્તકની અંદર છે બેને. બાકી આળસનો નાશ પણ આસનો કરે છે, સ્ફૂર્તિ નો વિકાસ પણ આસનો કરે છે, પરંતુ સૌથી વધારે જો આવો પ્રશ્ન પણ પૂછાય કે ઓપ્શન છે એ બિલકુલ એના નજીકના જ હોય, આપણને ચારે ચાર ઓપ્શન સરખા લાગે, પરંતુ સૌથી બેસ્ટ ઓપ્શન છે એને આપણે સિલેક્ટ કરવાનો હોય છે. તો રજોગુણનો નાશ કરે છે અને સત્વગુણનો વિકાસ કરે છે આસનો. પ્રશ્ન ચાર છે કે આસનોમાં શારીરિક ક્રિયા કરતી કઈ ક્રિયા વધુ અગત્યની છે? શારીરિક ક્રિયા કરતા કઈ ક્રિયા જે છે એ વધુ અગત્યની છે? તો આર્થિક ક્રિયા, સામાજિક ક્રિયા, માનસિક ક્રિયા કે શારીરિક ક્રિયા? તો શારીરિક ક્રિયા કરતા સૌથી વધુ અગત્યની માનસિક ક્રિયા છે. કઈ ક્રિયા છે? માનસિક ક્રિયા છે. એ રીતે પ્રશ્ન નંબર પાંચ છે કે મહર્ષિ પતંજલિએ તેમના કયા ગ્રંથમાં આસનોના નામનો ઉલ્લેખ કર્યો નથી? હવે આસનોના નામનો ઉલ્લેખ એવો કયો ગ્રંથ છે જેની અંદર આસનોના નામનો ઉલ્લેખ કરેલો નથી? તો ઓપ્શન બી જે છે યોગ સૂત્ર, યોગ સૂત્ર છે. મહર્ષિ પતંજલિએ જે ગ્રંથ લખ્યો છે એનું નામ શું છે? યોગ સૂત્ર છે. યાદ રાખશો, એના ઉપરથી પણ તમે પ્રશ્નનો જવાબ આપી શકશો. ચાલો, ત્યારબાદ પ્રશ્ન નંબર છ છે કે પ્રકૃતિના તત્વો, પક્ષી, વનસ્પતિ વગેરે પરથી આસનોનું નામકરણ કોણે કર્યું છે? આધુનિક ડોક્ટરોએ કર્યું છે, વૈજ્ઞાનિકોએ કર્યું છે, પ્રાચીન ઋષિઓએ કર્યું છે કે વિદેશી પ્રવાસીઓએ કર્યું છે? તો જવાબની અંદર પ્રાચીન ઋષિ મુનિઓએ પક્ષીઓ છે, વનસ્પતિ છે કે જુદી જુદી આકૃતિ પ્રમાણે એનો અભ્યાસ કરી અને આસનો પણ આસનોની રચના પણ કરેલી કરેલી છે અને એનું નામ પણ આપેલું છે. સંસ્કૃતની અંદર ખૂબ જ સરસ ઘણા બધા પક્ષીઓ ઉપરથી આસનોના નામ છે, ઘણા બધા પ્રાણીઓ ઉપરથી આસનોના નામ આવેલા છે. સાતમો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું આસન પક્ષીના નામ પરથી છે? ચલો ઉદાહરણ પણ જોઈ લઈએ. મત્સ્યાસન છે, ભુજંગાસન છે, મયુરાસન છે કે પદ્માસન છે? મત્સ્યાસન, મત્સ્યાસન માછલી ઉપરથી છે, માછલી ઉપરથી મત્સ્યાસન છે. ભુજંગાસન, ભુજંગ એટલે સાપ, સાપ પરથી છે, એની પણ આપણે અગાઉ ચર્ચા કરેલી છે. મયુર, મયુર એટલે મોર, મયુર એટલે મોર. પદ્માસન, પદ્મ એટલે કમળ, કમળ. તો આ તમે જોઈ શકો છો મોર છે એ જવાબ આવશે, મયુરાસન છે એ જવાબની અંદર આવશે.
હા, તો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર આઠ જે છે, આસન કરવા માટે કયો સમય ઉત્તમ છે? સૌથી શ્રેષ્ઠ સમય આસન કરવા માટે કયો છે? તો બપોરનો છે ભાઈ, સવારે અથવા મધ્ય સંધ્યાકાળે, રાત્રે સૂતા પહેલા, ગમે ત્યારે આસન કરવા જોઈએ. તો ચાર ઓપ્શનમાંથી કયો બેસ્ટ લાગે છે? તો સવારે અથવા સંધ્યાકાળે આસનો છે એ કરવા. ત્યારબાદ નવમો પ્રશ્ન છે કે ભોજન પછી આસન કરતા પહેલા કેટલા સમયનો ગાળો હોવો જોઈએ? ભોજન તમે કરી લીધું છે એના પછી કેટલા સમય પછી તમે આસન કરી શકો છો? અડધા કલાક પછી કરવા જોઈએ, એક કલાક પછી કરવા જોઈએ, ચાર કલાક પછી કરવા જોઈએ કે છ કલાક પછી? તો જવાબની અંદર આવે છે ભોજન કર્યા પછી ચાર કલાક પછી તમારે આસનો છે એ કરી શકાય છે. ત્યારબાદ દસમો પ્રશ્ન છે કે ભાઈ આસનો કરતા પૂર્વે કઈ ક્રિયાઓ કરવી જોઈએ? પૂર્વે, પૂર્વે એટલે પછીની ક્રિયાઓ, પૂર્વે એટલે પહેલા, પહેલાની ક્રિયા. એટલે આસન તમારે કરવું છે એની પહેલા કઈ ક્રિયા કરવી જોઈએ? કોઈ પણ આસન કરતા પહેલા દોડવું જોઈએ, યોગિક અંગ ભ્રમણ અથવા પૂરક ક્રિયાઓ કરવી જોઈએ, ભાર ભારે કસરતો કરવી જોઈએ કે સીધું આસન કરવું જોઈએ? તો જવાબની અંદર ઓપ્શન બી આવશે, યોગિક અંગ ભ્રમણ કરવું જોઈએ. પૂરક ક્રિયાઓ, પૂરક એટલે વિરોધી, વિરોધી વિરોધી ક્રિયાઓ, જેને પૂરક ક્રિયાનો ખ્યાલ હોય એને આપણે અગાઉ પણ જ્યારે અષ્ટાંગ અંગના બહિરંગની આપણે ચર્ચા કરતા હતા પ્રકરણ બે ની અંદર, એની અંદર આપણે પૂરક શું છે, પૂરક આસન કોને કહેવાય, કેટલાક આસનો છે એના પૂરક આસનો પણ આપણે જણાવેલા હતા, તો એ વિડીયો પણ જોઈ લે. અગિયારમો પ્રશ્ન છે કે આસન માટે કેવું પાથરણું આસન હોવું જોઈએ? ગાદલું હોવું જોઈએ, રેશમી કાપડ હોવું જોઈએ, શેતરંજી તથા તેના ઉપર મુલાયમ સુતરાઉ આસન હોવું જોઈએ, પ્લાસ્ટિકની સાદડી હોવી જોઈએ. તો ઓપ્શન સી જે છે આની અંદર શેતરંજી અને તેના ઉપર મુલાયમ સુતરાઉ આસન હોવું જોઈએ. અત્યારના સમયની અંદર, હાલના સમયની અંદર યોગા મેટ આવે છે જે બેસ્ટ છે. યોગા મેટ તમે જો કાયમી યોગ કરવા માંગતા હોય તો યોગા મેટ છે એ પણ આમાં ઓપ્શનની અંદર એ પણ હવે આવી શકે, કારણ કે આ બુકો બની અને ઘણો સમય થયો છે, એટલે યોગા મેટ છે એ પણ બેસ્ટ છે. બારમો પ્રશ્ન છે કે આસનોની ગતિ કેવી હોવી જોઈએ? ખૂબ જ ઝડપી હોવી જોઈએ, આંચકા સાથે હોવી જોઈએ, ખૂબ જ ધીમે અને લયબદ્ધ હોવી જોઈએ કે ગમે તેમ હોવી જોઈએ? તો ઓપ્શન સી છે આની અંદર તમે થોડું તર્ક લગાવશો એટલે તમને ખ્યાલ આવી જશે કે ખૂબ જ ધીમે ધીમે અને લયબદ્ધ હોવી જોઈએ. બારમાની અંદર ઓપ્શન સી છે એ જવાબ આવે છે.
તેરમો પ્રશ્ન છે કે આસન કરતી વખતે શરીરની સ્થિતિ જેટલું જ મહત્વ બીજું શાનું છે? તો અહીંયા તમને દેખાતું હશે ભાઈ પૂરક, કુંભક અને રેચક. તો શ્વાસોશ્વાસનું અને પૂરક, કુંભક અને રેચક શ્વાસોશ્વાસની ક્રિયાનું બીજું મહત્વ છે, એનું પણ રહેલું છે. માત્ર શારીરિક વ્યાયામ કે શારીરિક સ્થિતિ એનામાં ધ્યાન દેવામાં ધ્યાને લેવામાં આવતી નથી, પરંતુ જે શ્વાસોશ્વાસની ક્રિયાઓ છે એનું પણ ખૂબ જ મહત્વ છે આસનોની અંદર. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન છે કે આસન કર્યા બાદ આરામ માટે કયું આસન કરવું જોઈએ? આરામ માટે આપણે જ્યારે પ્રકરણ બે ની અંદર આસનોની ચર્ચા કરેલી છે, એની અંદર પણ આસનના પ્રકારની અંદર એક સ્પેશિયલ પ્રકાર છે કે આરામદાયક આસનો. આસનોના પ્રકારના મુખ્ય ત્રણ પ્રકાર છે: સ્વાસ્થ્યવર્ધક આસનો, આરામદાયક આસનો અને ધ્યાનાત્મક આસનો. આ ત્રણ પ્રકારના આસનો છે જે મુખ્ય ત્રણ પ્રકાર છે આસનોની અંદર. તો આરામ માટે કયા આસનો? શવાસન કે મકરાસન, પદ્માસન, હલાસન કે ચક્રાસન? તો તમે એ વિડિયો જોયો હશો તો ખ્યાલ હશે કે શવાસન અને મકરાસન આરામદાયક આસનો છે, આરામ માટેના આસનો છે. પંદરમો પ્રશ્ન, આસન કર્યા પછી કેટલા સમય સુધી ઉપહાર એટલે કે નાસ્તો કરવો જોઈએ નહીં? કેટલા સમય સુધી નાસ્તો કરવો જોઈએ? પાંચ મિનિટ, દસ મિનિટ, ત્રીસ મિનિટ કે એક કલાક? જવાબની અંદર આવશે દસ મિનિટ સુધી તમારે નાસ્તો કરવો જોઈએ નહીં. ત્યારબાદ સોળમો પ્રશ્ન છે કે બહેનોએ માસિક ધર્મ ના સમયગાળા દરમિયાન કેટલા દિવસ વિશ્રાંતિ લેવી જોઈએ? એક પણ નહીં, દસ દિવસ, ચાર દિવસ કે એક મહિનો? જવાબની અંદર આવશે ઓપ્શન સી, ચાર દિવસ સુધી બહેનોએ માસિક ધર્મનો સમયગાળો હોય ત્યારબાદ ચાર દિવસ સુધી એના આસનો ન કરવા જોઈએ, ચાર થી છ દિવસની નો આરામ કરવો જોઈએ અને ત્યાર પછી આસનો છે એ કન્ટિન્યુ કરી શકે છે. સત્તરમો પ્રશ્ન છે કે ગર્ભાવસ્થાના કેટલા માસ પછી, કેટલા મહિનાઓ પછી આસનો ન કરવા જોઈએ? કેટલા મહિનાઓ પછી નહીં પણ સુધી આસનો ન કરવા જોઈએ. અચ્છા હા, ન કરવા જોઈએ એટલે કે ગર્ભધારણ કરી લીધો છે કોઈ પણ મહિલાએ તો એના કેટલા મહિના થઈ ગયા હોય એના પછી છે એ આસનો ન કરવા જોઈએ? બે માસ, ચાર માસ, છ માસ કે નવ માસ? તો ગર્ભધારણ કર્યા બાદના ચાર મહિના બાદ, ચાર મહિના પછી એ મહિલાએ આસનો કરવા જોઈએ. અને એની અંદર ઘણા એવા આસનો છે, કોઈ કોઈ આસનો છે એ એ સમયમાં પણ કરી શકાય છે, પરંતુ આ જનરલ આખી આસનની વાત છે એની અંદર આવે છે એટલા માટે છે એ જવાબ આવે છે, કારણ કે ઘણા એવા આસનો છે જે ગર્ભાવસ્થા દરમિયાન કરી શકે, પરંતુ ચાર મહિના સુધી જ એ આસનો કરી શકે છે. અઢારમો પ્રશ્ન છે કે કયા આસનમાં શરીરની સ્થિતિ કમળ જેવી થાય છે? ચલો કમળ હમણાં વાત કરી કે આપણે વજ્રાસન, મયુરાસન, પદ્માસન કે ભુજંગ. ભુજંગાસનમાં સાપ જેવી સ્થિતિ થાય છે, મયુરાસનમાં મોર જેવી સ્થિતિ થાય છે અને પદ્માસન છે એની કમળ જેવી સ્થિતિ થાય છે.
સોરી, ઓગણીસમો પ્રશ્ન છે કે પદ્માસનમાં કઈ મુદ્રા રાખવામાં આવે છે? પદ્માસનની અંદર કઈ મુદ્રા રાખવામાં આવે છે? તો આકાશ મુદ્રા, જ્ઞાન મુદ્રા કે ધ્યાન મુદ્રા, વાયુ મુદ્રા કે શૂન્ય મુદ્રા? તો જવાબની અંદર આવે છે જ્ઞાન મુદ્રા, જેને ધ્યાન મુદ્રા પણ કહેવામાં આવે છે. વીસમો પ્રશ્ન છે કે પદ્માસનમાં બીજી કઈ સ્થિતિ જોવા મળે છે જેમાં બંને હાથની હથેળી એકબીજા પર હોય છે? એકબીજા ઉપર હોય, બંને હાથની હથેળી એકબીજા ઉપર હોય છે, એ મુદ્રાને શું કહેવાય છે? લોપા મુદ્રા કહેવાય, ખેચરી મુદ્રા કહેવાય, શાંભવી મુદ્રા કહેવાય, ખહરી મુદ્રા કહેવાય કે યોગ મુદ્રા કહેવાય? તો જવાબની અંદર આવે છે લોપા મુદ્રા. યાદ રાખજો, પદ્માસનની અંદર એક હાથ ઉપર બીજા હાથને આમ મૂકી અને શરીર સીધું રાખી ધ્યાનની અંદર બેસીએ છીએ, એને લોપ મુદ્રા કહેવાય છે, લોપા મુદ્રા કહેવાય છે. શું કહેવાય છે? લોપા મુદ્રા કહેવાય છે. યાદ રાખવું, ખાસ યાદ રાખવું, કારણ કે ઘણા ઓપ્શનની અંદરથી કન્ફ્યુઝ થાય એવા ઓપ્શન આપી દેતા હોય છે. એકવીસમો પ્રશ્ન છે, પદ્માસનનો અભ્યાસ ધીમે ધીમે વધારીને કેટલો કરવો જોઈએ? ધીમે ધીમે વધારીને કેટલો કરવો જોઈએ? પાંચ મિનિટ કરવો જોઈએ, દસ મિનિટ, અડધો કલાક કે એક કલાક કરવો જોઈએ? તો અડધો કલાક છે એનો અભ્યાસ વધારી વધારીને અડધા કલાક સુધીનો અભ્યાસ કરવો જોઈએ. શેનો? કયા આસનનો? પદ્માસનનો. બાવીસમો પ્રશ્ન છે, પદ્માસનનો કયો ફાયદો નીચેનામાંથી સાચો છે? ઊંચાઈ વધે છે, એકાગ્રતા વધે છે, પ્રાણનો પ્રવાહ ઉર્ધ્વગામી બને છે, માત્ર વજન ઘટે છે, સ્નાયુઓ ફૂલે છે. તો થોડું તર્ક લગાવશો, ઊંચાઈ વધવા માટે ના ઘણા આસનો એ પણ આવશે એની અંદર, જેમ જેમ આવશે એમ એની પણ ચર્ચા કરતા જઈશું. પ્રાણાયામ છે, ધ્યાન માટેનું પણ આસન છે અને એની અંદર એકાગ્રતા વધે છે, એટલા માટે જે ધ્યાન માટેનું આસન છે અને પ્રાણનો પ્રવાહ ઉર્ધ્વગામી બને છે. તો જ્ઞાન એ સાધન છે, સાધ્ય નથી. આપની જ્ઞાનની યાત્રા તમારા આસનના અભ્યાસને વધુ સભાન, ઊંડાણપૂર્વક અને આનંદમય બનાવે તેવી શુભકામના સાથે અભ્યાસ ચાલુ રાખો. આજના વિડીયોની અંદર બસ આટલું જ. બન્યા રહેજો આ ચેનલની અંદર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, જોડાયેલા રહેજો આ ચેનલની અંદર અને શારીરિક શિક્ષણના કેન્ડિડેટ સુધી આ વિડીયો છે એ પહોંચાડો. ટાટ એક્ઝામની તૈયારી કરે છે એના સુધી પહોંચાડો, SAT sport aptitude test એની તૈયારી કરે છે એના સુધી પહોંચાડો અને વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.